હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ. કેમ છો બધા? તો આવી ગયા છે આપણે નવો વ્લોગ લઈને. તો આજે પાછું આપણે જવાનું છે પાર્ટી કરવા કૈલાસ હોટલમાં. તો ચાલો જઈએ. મિત્રો, આપણે આવી ગયા છે રસ્તે, પહોંચી ગયા ટોલ નાકે. જોઈ લો,
તમે અહીંથી વહી જાવ.
આ છે ટોલ નાકું.
કઈ બાજુથી આવો?
તો મિત્રો, આ છે ગોંડલનું ટોલ નાકું, ટોલ ટેક્સ જોઈ લો. આપણે અહીંયા પહોંચતા
અહીંયા ડીજે રાખેલું છે.
જોઈ લો, એટલી ટ્રાફિક છે અત્યારે. હા, તો મિત્રો, આપણે પહોંચી ગયા પાછા બીજી વાર કૈલાસ રેસ્ટોરન્ટમાં. જોઈ લો, અત્યારે પબ્લિક ઓછી છે. તો હવે પ્લેટ લાગી ગઈ છે.
ના ના, એવી નથી દીધી આજકાલ.
આજે આ ભાઈ પાર્ટી આપે છે, એને ગાડી લીધી ખુશીમાં. ભાઈ, બે શબ્દ બે શબ્દ બોલો
તુલસી હો આ વખતે.
ના ના, હારી જાવ, આ હારી.
તો. બે
મારે કઈ નથી બોલવું આજ હો ભાઈ.
તમારે બે શબ્દ જ બોલો. બે તો કઈ નહીં, ઓર્ડર આવે પછી. ગરમા ગરમ આપણો ઓર્ડર આવી ગયો છે પનીર હાંડીનો. લેવા માંડાલો.
બરાબર, હા હા, સમજી.
તો જુઓ મિત્રો, આપણી ફૂલ પ્લેટ લાગી ગઈ છે. હવે કરી દઈએ આપણે ચાલુ જમવાનું. આવી ગયો છે પનીર કઢાઈનો. બધા એ લઈ લીધું છે. કઢાઈ જોઈ લો, કઢાઈ પનીર એટલે કઢાઈમાં જ દીધું હો. અહીંયા નાન બને છે. તો મિત્રો, આપણું થઈ ગયું પૂરું. જોઈ લો. તો મિત્રો, આપણું થઈ ગયું છે પૂરું. હવે જોઈ લો, તમને એકવાર અંદરનો નજારો બતાવી દઉં. આ બને છે પાઉંભાજી, આ બનાવે આ રસોઈયા છે. તો ભાઈ, અત્યારે ચાલુ જ છે કામ. હા, ભાઈ નાન બનાવે. અત્યારે એટલી ટ્રાફિક છે. જો મિત્રો, અહીંયા બને છે નાન. આમાં બને નાન. જો આ ભાઈ બનાવે છે અત્યારે. જો અત્યારે અહીંયા કામ ચાલુ છે.
હાલો, મરચા ફ્રાય કરીએ છીએ, વિડીયો બનાવો. હા, બોલ ભાઈ, બોલો.
અહીંયા એટલા બધા મસાલા છે, આ બધા સોસ અત્યારે બને છે. જુઓ, હા, જોઈ લો.
કયા કૂતરાને બાંધ?
ધુવાડા કાઢી નાખ્યા ભાઈએ.
ક્યાં કૂતરાને બાંધ?
ચલો, આપણું બિલ રેડી થઈ ગયું ને હવે બધા ભાઈગા છે. જો આ ભાઈની કોક આવી હાલત કરી ડોગેશભાઈની, જોઈ લો બિચારાને કોથળી બાંધી ગળામાં ને પગમાં ને પૂંછડામાં. હાલો, આ ભાઈ એડ્રેસ આપશે. એડ્રેસ આપો તો ભાઈ.
મને પકડી.
હાલો.
ભરૂડી ટોલ નાકો ની એક્ઝેક્ટ રાજકોટથી આવો ને તમે તો ટોલ નાકો ક્રોસ કરો ને જમણા હાથમાં છે કૈલાસ પાવભાજી.
હા,
આ ગોંડલથી આવો તો ટોલ નાકા પહેલા, ભરૂડીથી ટોલ નાકા પહેલા, આ ઈ ડાબા હાથના ઉપર છે ગોંડલથી આવો તો.
હાલો. હવે જ્યારે લોકો અહીંથી નીકળો અને જમવાનું ટાણું હોય એટલે અહીં આવજો. બહુ મસ્ત બનાવે છે આ ભાઈને. જોઈ લો, ધુવાડા કાઢી નાખ્યા. આજે અહીંયા ટોલ નાકું છે, તો ચોક્કસ બધા આવજો કૈલાસ રેસ્ટોરન્ટ, ઢોસા, ચાઇનીઝ અને પંજાબી ખાવા. મિત્રો, આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે અને જોઈ લો આ ટોલ નાકાની ટ્રાફિક જોઈ લો. ફૂલ બાકા જીકી હો બાકી, જોઈ લો. મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે ઘરે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો.